ધોરણ 5 ગણિત ચેપ્ટર 7મું, શું તમે પેટર્ન જોઈ શકો છો? એમાં હવે આપણે આગળ જાદુ ચોરસ જોઈશું. તો જુઓ, અહીંયા કીધું છે કે બાજુમાં આપેલ ચોરસને પૂર્ણ કરવા 46થી 54 સુધીની સંખ્યાનો ઉપયોગ કરો. દરેક હારની સંખ્યાનો સરવાળો કેટલો થવો જોઈએ? 150. તો જુઓ, મેં અહીંયા જે સંખ્યા છે એ ફિલઅપ કરી દીધી છે. તો અહીંયા છે 49, 46 અને 47. હવે જુઓ, અહીંયા આ સંખ્યા છે. હવે અહીંયા 49 છે તો મેં એની આગળની સંખ્યા 48 લીધી, થશે એવી રીતે અહીંયા. પછી 48 છે તો 49 ને 48, તો અહીંયા 53 આવશે. તો જે દુધિયા ખાના છે, એટલે કે સ્કાય કલરમાં છે, એમાં શું આવશે? 52, 53, 54. જે પેરેટ કલરના છે તો 46, 47, 48 અને જે પિંક છે તેમાં 50, 1, 49, 50 અને 51. આ રીતે સંખ્યા છે એ મુકાશે. જો એમાં જાદુ જુઓ, 51 છે તો અહીંયા 53, પછી 47 છે તો અહીંયા 49. તો બે અંકનો જે ડિસ્ટન્સ છે તે રહે છે. હવે બાજુમાં આપેલી ચોરસને પૂર્ણ કરવા 21થી 29 સંખ્યાનો ઉપયોગ કરવાનો, દરેકનો સરવાળો 75 થાય. તો અહીંયા પણ એમ જ છે, જે પેરટ કલરની જે બોક્સ છે તેમાં કેટલા હશે? 24, 25, 26. જે પીચ કલર છે એમાં 21, 22, 23 અને જે સ્કાય કલર છે તેમાં શું આવશે? 27, 28, 29. હવે તમે સરવાળો કરશો તો બધી બાજુએ સમાન થશે. હવે એવી જ રીતે જેમ જાદુઈ ચોરસ છે તેમ જાદુઈ ષટકોણ જોઈએ. હવે આમાં શું કરવાનું છે ષટકોણમાં કે બે વર્તુળ છે એના ગુણાકાર કેમાં મૂકવાનો? ચોરસમાં મૂકશું આપણે. તો જુઓ, અહીંયા તો આ ફિલઅપ છે. હવે આપણે ઉદાહરણમાં જોઈએ તો અહીંયા છે 11 9, તો 11 નવા 99, 12 નવા 108, 12 સતા 84, 17 સતા 119, 17 છક 102, 11 છક 66. તો જે બે વર્તુળ છે એનો ગુણાકાર મેં ચોરસમાં પૂર્યો. હવે એવી રીતે ઉદાહરણ બીજું છે એમાં જોઈએ તો 13 છક 78, 13 અઠા 104, અઠ્યું અઠ્યું 64, 16 અઠા 128, 16 ચોક 64, 6 ચોક 24. હવે આ પેટર્ન છે એ જાદુઈ ષટકોણમાં આપણે પૂરી દીધી. હવે છે સંખ્યા ઓ અને સંખ્યા ઓ. હવે આમાં શું છે કે આપણે બંને બાજુ, તમને ખબર છે સરવાળામાં ક્રમનો નિયમ લાગુ પડે. તમે 1 પ્લસ 2 કરો તો પણ જવાબ 3 આવે અને 2 પ્લસ 1 કરો તો પણ જવાબ 3 આવે. તો એવી જ રીતે આપણે જુઓ, અહીંયા છે 24, સ્ટારની અંદર 24 છે, પંચકોણમાં 19 છે, ચોરસમાં 37 છે. ફક્ત અહીંયા ક્રમનો જ ફરક છે. જુઓ, અહીંયા ફર્સ્ટ છે તો સેકન્ડ, થર્ડ છે તો ફર્સ્ટ, સેકન્ડ છે તો લાસ્ટમાં છે. હવે એવી જ રીતે આપણે જે ખાલી જગ્યા છે એ પૂરવાની છે. તો જુઓ, અહીંયા આકૃતિ 34 છે, 14 છે અને 20 છે. આમાં 14 છે એ પહેલાં લીધા, તો આપણે 34ને પહેલાં લેશું કાં 20ને? તો મેં 34 પહેલાં લીધા ચોરસમાં અને વર્તુળમાં 20. હવે એવી જ રીતે અહીંયા 42 છે, તો અહીંયા 42ની ઘટ થશે, બંને બાજુ અંકો તો સમાન આવશે, ક્રમ કોઈ પણ હોય. 65 છે અને 80 છે. 200 300, તો કયા ઘટે? 400. તો અહીંયા કયા ઘટશે? 300 અને 200. હવે શું કીધું કે હવે આ જુઓ, તે સાચું છે કે ખોટું? તો જોઈએ આપણે 48 ગુણ્યા 13 અને 13 ગુણ્યા 48 સાચું છે. ગુણાકારમાં પણ ક્રમનો નિયમ લાગુ પડે છે કે 1 ગુણ્યા 2 કરી કે 2 ગુણ્યા 1 કરી તો જવાબ સમાન આવે છે.